ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા બે કાંઠે વહી રહી છે. વલસાડ સ્મશાન ભૂમિ નજીકના પુલને અડીને પાણી પસાર થતા પુલને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો. વલસાડ શહેરના કૈલાસ માર્ગ, છીપવાડ, વલસાડ, પારડી, તરિયાવાડ વગેરે નીચાણવાળા વિસ્તારને ઔરંગા નદીના પૂરના પાણી ભારે નુકસાન કરે છે. નાદઈ મરલા વચ્ચેના ગરગડિયાના કોઝવે પર 3 ફૂટ પાણીનો ઝડપી વધારો થયો હતો. આ પાણી બપોરે 3 વાગ્યા પછી વલસાડ ઔરંગાના કેડામાં આ પુલ ખાતે પહોંચતા પાણી પુલના અડીને પસાર થઈ રહ્યા હતા. ઉપરવાસના ધરમપુર તાલુકાની માન અને તાન નદી ભેગી મળીને ઔરંગા નદીમાં પરિવર્તિત થાય છે. ઔરંગામાં પૂરના પાણીનો ભારે વધારો થયો હતો, જેનાથી વલસાડ ખેરગામ વચ્ચેનો સ્મશાન ભૂમિના ઔરંગા પુલની ઉપર પાણી ફરી વળવાની સંભાવના હોવાથી વાગ્યાથી કડયા પુલ ઉપરની તમામ અવરજવર તંત્રે સાવચેતીના પગલા રૂપે બંધ કરી હતી. વલસાડની સ્મશાન ભૂમિ પાસે ખેરગામ તરફ જવા કેડાયા પુલ શરૂ થાય છે, ત્યાં આજુબાજુ પ્રાયોગિક ધોરણે પુલની સપાટીથી 5-5 ફૂટ ઊંચા પાળા બનાવી પુલની ઉપર પણ જેમ જેમ પાણી વધે તેમ તેમ અવરોધક પાટિયાઓ મૂકીને રેલના પાણીને કૈલાસ રોડ પર પ્રવેશતા અટકાવવામાં આવે તો છીપવાડ, તરિયાવાડ વગેરે વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળે તે બંધ કરી શકાય તેમ છે. આ બાબતે યુવા શક્તિ મંડળ ખેરગામે વલસાડ કલેક્ટરને કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન વિભાગને લેખિત રજૂઆત સંકલન સમિતિમાં કરી હતી. જો અધિકારીઓ આ સૂચન બાબતે ગંભીરપણે વિચારે અને પ્રાયોગિક ધોરણે પગલાં ભરે તો વલસાડ શહેરને પૂરની સમસ્યાથી 50% રાહત થઈ જશે. રાજુભાઈ D Patel, Patan news 20.